હેલો વિદ્યાર્થી મિત્રો, તો કેમ છો? મજામાં? તો આજે આપણે ધોરણ 10 વિષય ગણિત CHAPTER નંબર 6 ત્રિકોણની વાત કરવાના છીએ, જેનો આજે લેક્ચર નંબર 9 છે. આજે આપણે સ્વાધ્યાય 6.2માં પ્રશ્ન નંબર 7 અને પ્રશ્ન નંબર 8ની વાત કરીશું. બંને સેમ જ દાખલા છે, ખાલી થોડો જ ફરક છે. પ્રશ્ન નંબર 7માં આપણે પ્રમેય 6.1 એટલે થેલ્સનો પ્રમેય ઉપયોગ કરી અને સાબિતી કરવાની છે, અને જે 8મા નંબરનો દાખલો છે એમાં આપણે પ્રમેય 6.2 એટલે કે થેલ્સના પ્રતિપ્રમેયનો ઉપયોગ કરી અને સાબિત કરવાનું છે. તો ચલો આપણે રકમ વાંચીએ અને બંનેને સિમ્પલ રીતે સાબિત કરીએ, તો તમે અંત સુધી જોડાયેલા રહો. તો પ્રશ્ન નંબર 7, એની રકમમાં આપણને શું આપેલું છે કે પ્રમેય 6.1નો ઉપયોગ કરીને સાબિત કરો કે ત્રિકોણની એક બાજુના મધ્યબિંદુમાંથી. તો ચલો આપણે ત્રિકોણ દોરીએ અને પછી રકમ વાંચતા જઈએ અને એને આપણે દોરતા જઈએ. તો સૌપ્રથમ તો આપણે અહીંયા ત્રિકોણ દોરીશું. તો ચલો આપણે દોરી લઈએ, એક ત્રિકોણ લઈએ આપણે, જેને આપણે નામ આપીએ ત્રિકોણ ABC. તો ચલો અહીંયા આપણે નામ આપી દઈએ કે ત્રિકોણ ABC છે આપણા જોડે. ત્રિકોણ એ, અહીંયા નીચે બી અને અહીંયા સી, આપણે નામ આપી દીધા ત્રિકોણ ABC. રકમમાં આપણને શું આપેલું છે આપણે વાંચતા જઈએ અને આગળ પછી દોરતા જઈએ કે ત્રિકોણની એક બાજુના મધ્ય બિંદુ એટલે કે આપણે AB લઈએ, એના મધ્ય બિંદુ ધારો કે અહીંયા આપણે ડી નામ આપીએ. મધ્ય બિંદુમાંથી પસાર થતી રેખા બીજી બાજુને સમાંતર હોય, એટલે કે એક રેખા દોરીએ જે બીજી બાજુ એટલે કે જો બીસીને સમાંતર છે રેખા, હા, અને ત્રીજી બાજુને દુભાગે છે એટલે કે જ્યાં એસી છે એનું બે અડધા ભાગમાં વિભાજન કરે છે, એવું આપણે સાબિત કરવાનું છે. એટલે કે એઈ અને ઈસીનું માપ સમાન છે, સરખી રીતે સરખું માપ છે, અને ઈ છે એ એસીનું મધ્યબિંદુ છે, એવું આપણે સાબિત કરવાનું છે. યાદ કરો કે તમે ધોરણ 9માં આ પરિણામ સાબિત કર્યું હશે. તમને હવે યાદ તો નહીં હોય, કેમ કે 2 દિવસ પહેલાંનું યાદ નથી રહેતું શું ભણ્યા હતા, તો ધોરણ 9નું તો ક્યાંથી યાદ હોય. તો ચલો આપણે સાબિત કરીએ અને સિમ્પલ રીતે ગણતરી કરીએ. તો આમાં આપણે પક્ષ, સાધ્ય અને સાબિતી લખીશું. તો અહીંયા જો આપણે પક્ષમાં શું લખીશું? પક્ષમાં આપણને રકમમાં જે આપેલું હોય, આપણે જે પણ ત્રિકોણ દોર્યો હોય એની આપણે માહિતી લખીશું. તો આપણે શું કર્યું? સૌપ્રથમ તો આપણે જો જે ત્રિકોણ ABC છે એમાં ડી છે એ એબીનું મધ્યબિંદુ છે, આ મધ્યબિંદુ છે ડી, અને ઈ એસીનું મધ્યબિંદુ છે એ આપણે સાબિત કરવાનું છે. તો ચલો લખીએ કે જે આપણને આપેલું છે એ પક્ષમાં લખવાનું અને જે સાબિત કરવાનું છે એ આપણે સાધ્યમાં લખવાનું હોય છે. તો ચલો લખીએ કે ત્રિકોણ એબીસીમાં ડી એ એબીનું મધ્યબિંદુ છે. તો આપણે મધ્યબિંદુ લઈ લીધું ડીને, અને ડીમાંથી પસાર થતી રેખા એ બીસીને સમાંતર છે. તો ચલો લખી દઈએ કે ડીમાંથી પસાર થતી રેખા બીસીને સમાંતર છે. લખી દીધું. આવું જ આપણને રકમ આપણે જોજો કે ત્રિકોણની એક બાજુના મધ્યબિંદુમાંથી પસાર થતી રેખા બીજી બાજુને સમાંતર હોય અને ત્રીજી બાજુને દુભાગે છે, એ આપણે સાબિત કરવાનું છે. તો આગળ હવે આપણે શું લખીશું? અને એસીને બિંદુ ઈમાં છેદે છે. તો છેદે છે. હવે આપણે સાધ્યમાં શું લખીશું કે સાધ્યમાં ઈ બિંદુ છે એ એસીનું મધ્ય બિંદુ છે. તો ચલો લખી દઈએ. અહીંયા આપણે સાધ્ય લખીશું. સાધ્યમાં આપણે સાબિત કરવાનું છે કે જે આપણે ઈ બિંદુ લીધું એ એસી રેખાખંડ છે એનું મધ્ય બિંદુ છે. તો ચલો લખી દઈએ કે ઈ એ એસીનું મધ્ય બિંદુ છે. જો પક્ષ લખાઈ ગયું, સાધ્ય લખાઈ ગયું, હવે આપણે સિમ્પલ રીતે સાબિત કરવાનું છે. તો ચલો હવે આપણે સાબિતી લખી દઈએ. તો હવે શું આવશે? સાબિતી આવશે. સાબિતીમાં સૌપ્રથમ તો શું આવશે? જુઓ આપણે અહીંયા આપણે કયા પ્રમેયનો ઉપયોગ કરવાનો છે? થેલ્સના પ્રમેયનો ઉપયોગ કરવાનો છે. તો અહીંયા જુઓ, જે આ ત્રિકોણ એબીસી છે એમાં આ ડીઈ રેખાખંડ અને બીસી રેખાખંડ સમાંતર છે. અને તો આપણે થેલ્સના પ્રમેય મુજબ શું લખી શકીએ કે જે આ બે રેખાખંડો બન્યા છે ડીઈ રેખાખંડ દ્વારા, કે એડી ભાગ્યા ડીબી અને એઈ ભાગ્યા ઈસી બને થેલ્સના પ્રમેય મુજબ. તો ચલો આપણે લખી દઈએ સિમ્પલ રીતે. તો ચલો આપણે લખી દઈએ કે ત્રિકોણ એબીસીમાં ડીઈ સમાંતર બીસી છે અને જે આપણને ડી બિંદુ હતું એટલે કે ડીઈ છે એ એબીને ડી બિંદુમાં છેદે છે અને એસીને ઈ બિંદુમાં છેદે છે. તો ચલો લખી દઈએ કે ડીઈ એ એબીને ડી બિંદુમાં, સોરી બી નહીં ડી આવશે, ડી બિંદુમાં છેદે છે અને એસીને ઈ બિંદુમાં છેદે છે. તો હવે થેલ્સના પ્રમેય મુજબ શું બનશે? તો અહીંયા આપણે લખી દઈએ કે પ્રમેય 6.1 મુજબ. 6.1 કોનો પ્રમેય છે? તો કે થેલ્સનો પ્રમેય. આપણે કૌંસમાં લખી દઈએ થેલ્સનો પ્રમેય. કે થેલ્સના પ્રમેય મુજબ શું બનશે? અહીંયા જે આપણું હતું કે એડી ભાગ્યા ડીબી અને એઈ ભાગ્યા ઈસી બનશે. તો ચલો આપણે લખી દઈએ કે એડી ભાગ્યા ડીબી અને એઈ ભાગ્યા ઈસી બનશે. આને આપણે સમીકરણ નંબર 1 નામ આપી દઈએ.
પછી આપણને રકમમાં શું આપેલું હતું? જો સૌપ્રથમ તો કે ત્રિકોણની એક બાજુના મધ્ય બિંદુમાંથી પસાર થતી રેખા, એટલે કે જે ડી છે એ એબીનું મધ્ય બિંદુ છે, તો એડી અને ડીબીનું માપ સરખું હોય. તો ચલો આપણે આગળ લખીએ અને આગળની ગણતરી કરીએ કે અહીં ડી એ એબીનું મધ્ય બિંદુ છે. જો ડી એબીનું મધ્ય બિંદુ હોય તો એડી, તેથી એડી અને ડીબી સમાન હોય તો આપણે એડી ભાગ્યા એબી કરીએ તો એની કિંમત કેટલી આવે? બંને સરખું છે તો ભાગાકારની કિંમત 1 આવે, બંને ઉડી જાય. તો આપણે લખી શકીએ કે એડી ભાગ્યા ડીબી બરાબર 1. આને આપણે હવે સમીકરણ નંબર 2 નામ આપીએ. હવે જે આપણને એડી ભાગ્યા ડીબીની કિંમત 1 મળી એને આપણે સમીકરણ 1માં મૂકી શકીએ. તો ચલો આપણે લખીએ કે સમીકરણ 2ની કિંમતને સમીકરણ 1માં મૂકતા. તો ચલો આપણે મૂકી દઈએ. સૌપ્રથમ તો અહીંયા આપણે સમીકરણ 1 લખીશું. તો સમીકરણ 1 શું છે અહીંયા આપણું? એડી ભાગ્યા ડીબી બરાબર એઈ ભાગ્યા ઈસી. તો ચલો લખી દઈએ, એડી ભાગ્યા ડીબી બરાબર એઈ ભાગ્યા ઈસી. હવે એડી ભાગ્યા ડીબીની કિંમત શું છે? 1 છે, તો એની કિંમત 1 અને બરાબરની પેલી સાઈડ શું છે? એઈ ભાગ્યા ઈસી. હવે આ ઈસી ભાગાકારમાં છે તો પેલી સાઈડ લઈ જઈએ તો ગુણાકારમાં જશે, તો ઈસી બરાબર એઈ. તો આપણને અહીંયા હવે શું મળ્યું? ઈસી બરાબર એઈ મળ્યું છે. તો જો અહીંયા હવે આપણે જોઈએ આ જે આપણી આકૃતિ છે એમાં કે જે એઈ હતું અને ઈસીની બંનેની કિંમત સરખી મળી. ક્યારે સરખી મળે? કે જ્યારે જે ઈ બિંદુ છે મધ્યમાં હોય ત્યારે જ બંનેની કિંમત સરખી મળે. તો આપણે લખી શકીએ કે તેથી સાબિત થાય છે કે જે ઈ બિંદુ છે એ એસીનું મધ્ય બિંદુ છે. તો ચલો આપણે લખી દઈએ કે તેથી સાબિત થાય છે કે ઈ એ એસીનું મધ્ય બિંદુ છે. તો બસ સિમ્પલી સાબિત થઈ ગયું. આપણને રકમમાં શું કીધું હતું? જો શું સાબિત કરવાનું હતું? કે ત્રિકોણની એક બાજુના મધ્ય બિંદુમાંથી પસાર થતી રેખા, એટલે કે જે આ એબીના મધ્ય બિંદુમાં ડી છે એમાંથી પસાર થતી રેખા ડીઈ આપણે દોરી, તો એ બીજી બાજુને સમાંતર છે, એટલે કે ડીઈ બીસીને સમાંતર છે. અને ત્રીજી બાજુ એસી એટલે કે એને દુભાગ એટલે કે બે સરખા ભાગમાં વિભાજન કરે છે, તો એઈ અને ઈસી થઈ ગયું, સરખા ભાગમાં વિભાજન કરે છે અને એના મધ્ય બિંદુમાં છે. સમજણ પડી ગઈ? તો આપણી સાબિતી અહીંયા પૂર્ણ થઈ ગઈ છે. હવે આપણે પ્રશ્ન નંબર 8 તરફ આગળ વધીએ. 8 તો સાવ નાનો છે અને સિમ્પલ છે, તો તમે ધ્યાનથી જુઓ અને આપણે ગણતરી કરીએ. તો આપણે પહેલાં તો ત્રિકોણ દોરી દઈએ અને પછી રકમમાં જે કીધું છે એના આધારે આપણે દોરવાનો પ્રયત્ન કરીએ. તો અહીંયા આપણે ત્રિકોણ દોરીએ. ચલો આપણે ત્રિકોણ દોરી લઈએ. ત્રિકોણ દોરીએ અહીંયા આપણે.
સરખી રીતે, અને એને આપણે નામ આપીએ. ત્રિકોણનું નામ શું આપીશું? ત્રિકોણ ABC. તો ચલો આપણે નામ આપી દઈએ ત્રિકોણ એ, બી અને સી. જો આપણે હવે રકમ વાંચીશું અને રકમમાં જે કીધું હોય એ આપણે દોરીશું કે પ્રમેય 6.2નો ઉપયોગ કરી સાબિત કરો કે ત્રિકોણની બે બાજુના મધ્યબિંદુમાંથી પસાર થતી રેખા ત્રિકોણની ત્રીજી બાજુને સમાંતર હોય છે. ધારો કે આપણે ત્રિકોણ જે આપણે રેખા છે એ બીના મધ્યબિંદુમાં આપણે ડી લઈએ અને એસીમાં ઈ લઈએ અને બંનેને જોડી, એટલે કે બંનેના મધ્યબિંદુમાંથી પસાર થાય છે. તો કે હા. હવે એવું સાબિત કરવાનું છે કે ડીઈ અને બીસી સમાંતર હોય, એટલે કે ત્રીજી બાજુ હોય. એ બી તો આમાં આવી ગઈ, એસી પણ આવી ગઈ, ત્રીજી બાજુ કઈ વધી હવે? બીસી. તો કે ડીઈ અને બીસી સમાંતર છે એવું આપણે સાબિત કરવાનું છે. તો ચલો આપણે સિમ્પલી સાબિત કરી લઈએ. હવે આપણે અહીંયા પક્ષ, સાધ્ય અને સાબિતી લખીશું. તો પક્ષમાં શું લખીશું? આપણને જે સિમ્પલી આપેલું હોય એ આપણે લખીશું અને સાધ્યમાં આપણે જે સાબિત કરવાનું હોય એ લખીશું. તો અહીંયા પક્ષમાં શું લખીશું આપણે કે જે આપણો ત્રિકોણ એબીસી છે એમાં એબીનું મધ્યબિંદુ ડી છે અને એસીનું મધ્યબિંદુ ઈ છે. આપણે રકમ આપેલું છે કે બે બાજુના મધ્યબિંદુમાંથી પસાર થતી રેખા ત્રીજી બાજુને સમાંતર હોય છે. તો ચાલો આપણે લખી દઈએ કે ત્રિકોણ એબીસીમાં એબીનું મધ્યબિંદુ શું છે? ડી અને એસીનું મધ્યબિંદુ શું છે? મધ્યબિંદુ ઈ છે. આ આપણને પક્ષમાં લખવાનું છે. હવે સાધ્યમાં આપણે શું લખવાનું છે? જે આપણને સાબિત કરવાનું હોય આપણે લખવાનું છે. તો સાધ્યમાં આપણે શું લખવાનું છે કે ડીઈ અને બીસી સમાંતર છે એવું આપણે સાધ્યમાં લખીશું. તો ચલો લખી દઈએ કે સાધ્ય બરાબર ડીઈ અને બીસી સમાંતર છે એવું આપણે લખી દઈએ. તો અહીંયા ડીઈ સમાંતર બીસી. હવે આપણે અહીંયા આને સાબિત કરવાનું છે. સાધ્યમાં લખ્યું આપણે સાબિત કરવું પડે. તો ચલો આપણે સાબિત કરી લઈએ સિમ્પલ રીતે. તો અહીંયા હવે આપણે સાબિતી લઈશું. ચલો સાબિતી લઈએ. તો જો આપણો ત્રિકોણ કયો છે? ત્રિકોણ એબીસીમાં ડી છે, એબીનું મધ્યબિંદુ છે. તો એડી અને ડીબીનું માપ સરખું હોય. જો અહીંયા આ ડી મધ્યબિંદુ હોય એબીનું, તો એડીનું માપ અને ડીબીનું માપ સરખું હોય તો બંનેનો ભાગાકાર કરીએ તો જવાબ કેટલો આવે? એક જ આવે, કેમ કે બંનેની કિંમત તો સરખી છે. તો ચલો આપણે લખી દઈએ કે ત્રિકોણ એબીસીમાં ડી એ એબીનું મધ્યબિંદુ છે. તો શું આવશે અહીંયા? એડીની કિંમત અને ડીબીની કિંમત સમાન હશે અને સમાન હોય તો આપણે બંનેનો ભાગાકાર કરીએ તો કે એડી ભાગ્યા ડીબી, તો આપણને શું મળશે? એની કિંમત 1 મળશે, કે બંને કિંમત ઉડી જશે. અને આપણે સમીકરણ નંબર 1 નામ આપીએ. હવે જો ઈ પણ આપણું એસીનું મધ્યબિંદુ છે, તો આપણે એઈ અને ઈસીનું માપ પણ સરખું થશે. આપણે બંનેનો ભાગાકાર કરીએ તો એની પણ કિંમત 1 મળશે. તો ચલો કરી દઈએ કે ત્રિકોણ એબીસીમાં, ચલો લખીએ, ત્રિકોણ એબીસીમાં ઈ એ એસીનું મધ્યબિંદુ છે. મધ્યબિંદુ છે તો એઈ અને ઈસીનું માપ સરખું હશે. જો ઈસી સરખી રીતે લખી દઈએ આપણે, એસીને ઈસી આવશે, તો એઈ અને ઈસીનું માપ સરખું હશે તો આપણે એઈ ભાગ્યા ઈસી કરીએ, એઈ ભાગ્યા ઈસી, તો આપણને શું કિંમત મળશે? કિંમત આપણને 1 મળશે. અને આપણે સમીકરણ નંબર 1 નામ આપીએ. હવે જુઓ, સમીકરણ 1 અને સમીકરણ 2માં તમે જુઓ તો જે આપણી આ સાઈડ છે એની કિંમત સરખી છે, તો આની કિંમત પણ 1 છે અને આની કિંમત પણ 1 છે. જો બંનેની કિંમત સરખી હોય તો બંને સમાન હોય, એટલે કે એડી ભાગ્યા ડીબી અને એઈ ભાગ્યા ઈસી સમાન છે. તો ચલો આપણે લખી દઈએ કે સમીકરણ 1 અને સમીકરણ 2 પરથી, તો ચલો લખીએ કે સમીકરણ 1 અને સમીકરણ 2 પરથી શું બનશે અહીંયા? એડી ભાગ્યા ડીબી અને એઈ ભાગ્યા ઈસી બનશે. તો એડી ભાગ્યા ડીબી અને એઈ ભાગ્યા ઈસી બનશે. તો જો લખી દઈએ એઈ ભાગ્યા ઈસી. આ હવે આપણને મળી ગયું. તો જો આના આધારે આપણે શું લખી શકીએ કે જો એડી ભાગ્યા ડીબી આપણે આકૃતિમાં જોઈએ કે આપણને મળ્યું છે એડી ભાગ્યા ડીબી અને બરાબર એઈ ભાગ્યા ઈસી મળ્યું છે. તો આપણે થેલ્સના પ્રતિપ્રમેય મુજબ લખી શકીએ કે જે બે સમાંતર બાજુ છે ડીઈ અને બીસી સમાંતર હોય. તો ચલો આપણે લખી દઈએ સરખી રીતે કે થેલ્સના પ્રતિપ્રમેય મુજબ જે આપણે લખવાનું છે એ આપણે લખી દઈએ જવાબમાં કે ત્રિકોણ એબીસીમાં એડી ભાગ્યા ડીબી બરાબર એઈ ભાગ્યા ઈસી હોવાથી પ્રમેય 6.2 મુજબ શું બનશે અહીંયા? પ્રમેય 6.2 મુજબ, એટલે કે પ્રમેય 6.2 શું છે? થેલ્સનો પ્રતિપ્રમેય, થેલ્સનો પ્રતિપ્રમેય પ્રમેય. પ્રતિપ્રમેય મુજબ શું મળશે આપણને? જે આપણી બાજુઓ હતી, કઈ બાજુ હતી? એટલે કે ડીઈ અને બીસી સમાંતર બનશે. તો ચલો લખી દઈએ કે ડીઈ સમાંતર બીસી, ડીઈ સમાંતર બીસી. તો જે આપણે સાધ્યમાં સાબિત કરવાનું હતું એ આપણું અહીંયા સાબિત થઈ ગયું છે. સિમ્પલી સમજણ પડી ગઈ? જો સાધ્યમાં આપણે ડીઈ અને બીસી સમાંતર સાબિત કરવાનું હતું તો એ આપણું સાબિત થઈ ગયું છે. તો અહીંયા આપણું લેક્ચર પૂર્ણ થાય છે. બંને દાખલા સિમ્પલી મેં સમજાવવાનો પ્રયત્ન કર્યો છે. તો આગળ હવે આપણે લેક્ચર નંબર 10માં પ્રશ્ન નંબર 9 અને પ્રશ્ન નંબર 10 એ આપણે ગણાવીશું. એ પણ એક જ જેવા દાખલા છે. આપણે એક જેવા બે બે દાખલા હતા એ સાથે ગણાવ્યા છે. તો તમે આગળના લેક્ચર ના જોયા હોય તો જોઈ આવી શકો છો. આપણે દરેક દાખલો સિમ્પલ રીતે સાબિત કરવાનો પ્રયત્ન કર્યો છે. તો જો લેક્ચર સારા લાગતા તો ચેનલને સબસ્ક્રાઈબ કરી શકો છો અને તમારા મિત્રો સાથે વિડીયોને શેર પણ કરી શકો છો.